નાના રણમાં પ્રવેશબંધીથી 7,600 નાના અગરિયાઓની રોજીરોટી પર જોખમ ઊભું થયું છે. ફક્ત સિઝન પૂરતા જ વપરાશી અધિકારો અગરિયા માંગી રહ્યા છે. છેલ્લા 2 મહિનાથી વન વિભાગ દ્વારા હેરાનગતિ કરાતી હોવાનો તેમનો આક્ષેપ છે. 7,600 જેટલા નાના અગરિયા પરિવારોના રણમાં જવાના અધિકાર માન્ય નથી. ઘુડખર અભયારણ્યના સર્વે અને સેટલમેન્ટ રિપોર્ટ મુજબ રણમાં 497 મોટા લીઝ ધારકો મોટા અગરિયાઓના જ નમક પકવવાના અધિકાર માન્ય અપાયા છે. બાકીના 7,600 જેટલા નાના અગરિયા પરિવારોના રણમાં જવાના અધિકાર માન્ય નહીં રાખવામાં આવતા તેમની રોજીરોટી છીનવાઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અગરિયા હિતરક્ષક સમિતિ મંચ એવી દલીલ કરે છે કે ઘુડખર અભયારણ્યમાં કુલ 4,95,370 હેક્ટર જમીન છે, જે પૈકી 7,600 અગરિયાઓને 10-10 એકરમાં મીઠું પકવવાના માત્ર સિઝન પૂરતા જ વપરાશી હક મળે છે, તોય અભયારણ્યમાંથી માત્ર 6% જમીન વપરાય છે. આ સંજોગોમાં નાના અગરિયાઓને રણમાં પ્રવેશવાના તથા રણમાં મીઠું પકવવાના તેમના અધિકાર તેમને કાયમ મળવા જોઈએ તેવી માંગ કરી છે.